લાલ લાલ જોગીડો, લાલ લાલ જોગીડો, લાલ જોગીનો નેણ લાગ્યો ભોળા શિવજી. આગળ છે મહાદેવને પાછળ પાર્વતીજી. કહેતા પાર્વતીજી, સાંભળો રે મહાદેવજી, તમારા મલકમાં વસ્ત્રો રે પહેર્યા, મનુષ્ય મોજડી લઈ આલો મહાદેવજી. હવે મહાદેવજીએ કહ્યું પાર્વતીજી, સાંભળો રે પાર્વતીજી, મારી પાસે ભાંગ લેવા પૈસા એ નથી, ક્યાંથી લઈ આલ મનુષ્ય મોજડી? હવે પાર્વતી કહે, સાંભળો ભોળાનાથજી, હું તો મારે પૈયર, હું તો મારે મૈયર વહી જઈશ પાર્વતીજી. અહીંયા છે અમારે ગાયું ને ગાયું ભેંસું દૂધણા, અમે ગાયું ભેંસુના દૂધ વેચીને અમે લઈ આવશું મોજડી. સુણો પાર્વતીજી, કહે રે મહાદેવજી, હવે તમે સાંભળો મારી વાત પાર્વતીજી, તમારા મલકમાં તમારા પિયરમાં ઠગારા ઘણા છે, તમારા મલકમાં તુતારાય ઘણા છે. હવે કહેતા પાર્વતીજી, સાંભળો રે મહાદેવજી, કૈલાસ જેવું સાસરું મને મળ્યું મહાદેવજી, મહાદેવ જેવા પતિ મને મળ્યા રે મહાદેવજી. લાલ લાલ જોગી લાલ રમતો લાલ જોગી, મહાદેવની માયા મને લાગી રે મહાદેવજી.